વિકાસની વાતો, હકીકતમાં વેડફાટ. વિકાસના દાવાઓ વચ્ચે સુરત મહાનગરપાલિકાની મેન્ટેનન્સ કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. પાલિકાની બેદરકારીને કારણે લાખો લીટર પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થયો હોવાનો મામલો સામે આવ્યો છે. ત્રણસો પાંસઠ દિવસ મેન્ટેનન્સના દાવા હોવા છતાં આયોજન શૂન્ય હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે.
પાલિકાની નિષ્ફળ કામગીરીથી શહેરમાં પાણીની બરબાદી નજરે પડી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ પર પાલિકાની કામગીરી નિષ્ફળ સાબિત થઈ, જ્યાં વાલ બદલવાના નામે લાખો લીટર પાણી વહાવી દેવામાં આવ્યું. આ સમગ્ર ઘટનાને લઈ હાઇડ્રોલિક વિભાગની કામગીરી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. પાણી બચાવના દાવા કરતી પાલિકાની મેન્ટેનન્સ કામગીરીથી પાણી વેડફાયું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. વિકાસની ગાથામાં બેદરકારીનો ચહેરો સામે આવ્યો છે, કારણ કે પાલિકાની કામગીરીથી લાખો લીટર પાણી બગાડાયું છે. આ ઘટનાએ પાલિકાનું આયોજન સંપૂર્ણ રીતે ફેલ થયું હોવાનું દર્શાવ્યું છે. મેન્ટેનન્સના નામે સુરતમાં પાણીનો ખુલ્લેઆમ વેડફાટ સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, L K Star News, Surat.